હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા મજામાં જ છો ને? તમે બધા તો મજામાં છો, પણ હું મજામાં નથી. કાજીનું કાલ અમે આવ્યા ને દેશમાં, કાલ પરમ દિવસ બે દિવસ થા, તો પાણી ફેર થયો ને તો મને શરદી ને ગળું ખરાબ ને એવું થઈ ગયું. જીનું ને કાંઈ નથી થયું, એ તો રેડી છે. કાજીનું
મને તો ઉલટી થઈ હતી.
એને બસમાં ઉલટી થઈ ગઈ હતી એટલે વ્લોગ જો પછીથી શૂટ નહોતો થયો, હવાર હવારનો તો થોડો કટ થઈ ગયો હતો. અને મને કાલ થોડુંક થઈ ગયું હતું, પણ આજ થોડુંક સારું છે ને એટલે અમે નક્કી કર્યું છે કે આજ વાડીએ જાવીને વ્લોગ શૂટ કરવી એમ. એટલે વાડીએ જવાનું છે તો રેજો મારા વિડીયોમાં. અને મારે છે ને થોડીક રોટલી બનાવવાની છે, રોટલી બનાવીને લઈ જવાનું છે. બા ને એ તો બધા વહી ગયા છે અને હું ને જીનું પાછળ રહ્યા છીએ, કેમ કે મારે વિડીયાનું એડિટિંગનું થોડુંક કામ હતું ને તો એ કે તમે પછી મોડેકથી આવજો એમ. એટલે પછી અમારે હમણાં જવાનું છે ઘડીક રહીને, હજી દસ વાગ્યા છે, પછી બપોર પડતા જવાનું છે અને ત્યાં જઈને ખાવાનું છે. જોકે તડકો તો બહુ છે જો, એટલે તોય જવાનું છે. હવે જોયું કેમ થાય છે, પછી હાંજકના ઘરે પાછા રિટર્ન વહી આવું છું એમ. તો હાલો હમણાં વાડીએ જાવ ને ત્યારે પછી વ્લોગ શૂટ કરીને બતાવું તમને. જો અમે ટિફિન પેક કરી નાખ્યું છે, આમાં અમે ટિફિન લઈ લીધું છે. હાલજીનું જવું છે ને, મારે ગાડીમાં જવાનું છે, ગાડી આવી ગઈ. મારી મામી આવે છે કે?
મારે શું કામ છે તડકાનું?
તો હાલો અમે જાવી છીએ વાડીએ. હાલે જીનું આગળ બેસી જતું. અમારા બાજુવાળાનું ઘર પડી ગયું છે કા,
હા, એ પડી ગયો આઠમ ને દી.
હા તમને દિવસે પડી ગયું. જો આવી ગઈ વાડી.
એક ઉતર ને શેઢો.
જીનું આપણી વાડી આવી ગઈ, વાડી આવી ગઈ.
એ હું ભાત લઈને જાઉં છું. હા હા, રસ્તામાં છું.
હાલ હાલ આપણે અહીં પાછી વહી જઈએ, અહીંથી ખોલવાનું છે.
અહીંથી વહી જાઓ.
હમ જીનું હાલ, જીનું જા અંદર, અંદર વહી જતો પેલા.
અહીંથી આમ વહી જા. આમ વાળાને અડે ને ઓલ પર.
નહીં નહીં અડે.
આમ આમ
કેમ વાળા ને અડે તો શું થાય?
અર્થિંગ આવે.
આ કરંટ મૂકેલો છે, ગજબ.
હા.
ભાગો જીનું. હાલો હવે તમારે તમારે વાડીએ જવાનું ને? હાલો જાવ. વાડીએ પોગી ગયા, ભાત લઈને આવી ગયા. અને આ દાદાની બધું કંઈક કામ કરે છે. અને આ જો મારો કપાસ છે, આ જો એ દાદા કામ કરે છે. આ તુર, આ તુર અને આ ભીંડા. આમાં ભીંડો આવ્યો છે, જોવા દે મને. હં જો આવ્યો છે. તો અત્યારે અમે વાડીએ પહોંચીએ ને તો સાડા બાર થઈ ગયા છે. એટલે હવે છે ને પેલા ખાવાનું કામ કરવાનું, ખાવાનું છે પેલા. આજ તડકો છે નહીં, બહુ મજા આવે એવું છે, મસ્ત મસ્ત વાતાવરણ છે. એટલે શીખન વેલા જો સીપડું છે જો મળ્યું.
હા ભાઈ,
વિડીયો જોયો તો?
ઢોસા ખાવા ગયા ને હાલે.
મારો વિડીયો જોયો તો તમે?
હા, ઓલા લોજમાં
આપણે ઢોસા ખાવા નતા ગયા ભાઈ.
કે મેં કીધું આ મેં કીધું આ સુરત છે, મેં કીધું ભાણીબેન સુરત ગયા પહોંચ્યા.
હા, મજા આવી હતી મારો વિડીયો જોવાની?
હા.
મારો વિડીયો જોતા હતા એમ કેતા હતા. બધાને વાડી મસ્ત મસ્ત મજા આવે, પા પા હોય ને. જીનલ તો આગળ વહી ગઈ. હાલો જા, અહીંયા ચીબડું દાદા લઈ આવ્યા છે, કાપી નાખો હવે. કા સીપડા નાથનું ખાવાનું છે ને?
મને લાગુ
પવન કેવો જોરદાર નો આવે છે. લીમડા હેઠે બેઠા છે વી. દાદા એ બધું રાખે છે, સાકુ ને હું દાદા ને બા અમે ત્રણે ના ખાવાનું છે. અને જીનું જીનું બાકી રહી ગઈ.
મને લાગુ
આ ધોવાનું નથી ને, આમ નામ કાપી નાખો.
લાગુ મને.
કેવું મસ્ત શીપડું છે.
આ જો.
બસ થોડુંક ઓલું છે, કાઢી નાખું કા. બે અહીંયા આમ તો વહીએ છે ને, અહીંયા અંદર નહીં, અહીંયા અંદર રોટલા મૂકવાના છે.
અહીં બે ભલે ને અહીં બે જતા તમે.
આ સાકુ છે ની વાળી બગડી ગઈ. શું કેવું,
બધો બેઠો બધો.
આમ ઊભો ફોન કરી નાખો હવે ઊભો.
વાવ.
હાલો આવી જાઓ ફેમિલી, દૂધીન શાક રોટલા, ટાટો ટાટો મસ્તીનો લીમડાનો પવન.
રોટીતા. બટેટા.
બટેટાનું શાક નથી હો બે, નાસ્તા અહીં વાડી આવું ખાવાનું હોય. આને ખાવાનું ને ખાવાનું આપ્યું લઈને વયું ગયું આઘું.
કેવો આઈ ગયા?
બીવે છે અમારથી કાજીનું. વાડીમાં ખાવાની મજા આવી ગઈ. તો ખાન બા ને દાદા બે હુઈ ગયા છે અને અમે નક્કી કર્યું મેં જીનુએ કે આ શેઠેથી ઓલા શેઠે કાંટો મારી એવી એમ. કાજીનું ધીમે ધીમે હાલજો. જીનું માર પાછળ છે. આ કપાસ અમારો છે જો. થોડોક તડકો છે, બહુ નથી, વાદળા વાદળા જેવું છે. તડકો લાગે ને તો ઘરે વહી જવાનું છે. અરે પાડોશી ના છે આ બધા, પાડોશી વાડી વાળા. હિસકો ખાવો જીનું? હે જીનું, હિસકો ખાવો? જો ઓલા લોકો ખાય. હાલ આપણે જાવી જો. તમથા આટો મારવા નીકળ્યા કા જીનું? જીનું ને જીનું ને છે ને રેવું છે, મજા આવે છે ને એને ઓલા લોકો જોડે રમવું છે.
ઓય માં, નહીં એમ.
અહીંયા બેઠા છે ને એને હારે રમવું છે. જો કેટલો મોટો કપાસ થઈ ગયો છે ને આમાં જો ઝીંડવા આવ્યા, ઝીંડવા કેટલા બધા આવ્યા છે. પેલા હું નાની હતી ને તે હું આ ખાઈ જતી, મજા આવે અંદર.
એવું છે બતાવીને મને.
અમે નાના હતા ને જીનું તો આવું ખાઈ જતા. જો મોટા મોટા ભીંડા થઈ ગયા છે.
ના નથી બતા.
આ હું હલવાઈ ગઈ, આ વેલામાં થઈને હાલી હું. જો આ વેલો હતો ને ત્યાંથી જ હું હાલી. જીનું ઊભી રે, મારો પગ હલવાઈ ગયો.
આ વેલામાં પગ હલવાઈ ગયો મારો. નીકળી જા ભાઈ, તને લાગ્યું જ નથી ને? વેલાનું વાગ્યું ન હોય તો સારું બિચારાને. સોરી હો. ભીંડો ઉતારવાનો છે, ભીંડો. દાદા ભીંડો ઉતારશે. હાલો, ભીંડો ઉતારવાનો છે. જીનું ભીંડો ખાવાનો છે ને.
હા,
જો અહીંયા કેટલી મોટી મોટી શીંગું છે ભીંડાની.
તાર ભાઈ કે અમારે વાડી ભીંડો
આ ક્યાંથી હાલવાનું? હાલવાનું ક્યાંથી ક્યાંથી ક્યાંથી?
ગમે વાડી ભીંડો.
ક્યાંથી આવ્યો?
હા, જો જો ભીંડાની શીંગ તો જો.
મમ્મી.
હા, ઉતારે તો બીજો બેહે ને.
હા, ભીંડા ભીંડા. આ ગુવાર છે, ગુવારમાં હજી કાંઈ એવું છે નહીં. જોવો તો આ સીભડાના વેલા. આ આ છે ને ઓલો કડવા સીભડા આવે ને એ છે, ઓલું શું કહેવાય, કાસરી કરવાની હોય ને એના એના છે. મેં એક ભીંડો ઉતાર્યો. બે વાગી ગયા. કેટલા વાગ્યા?
બે.
હા, એટલે સા બનાવી. આ સુલો નહોતો જગતો, માઇન્ડ માઇન્ડ છે ગયો.
હમ.
કા પવન બહુ છે ને એટલે નાખું હવે ખાંડ કે
હા, અમારે ગળી ચા જોઈએ.
ગળી સા જો, પણ આદુ તો છે નહીં.
આદુ તો ઘરે લાટ હતું, લેતો આવે ને,
લાવ્યા નહીં, લાવ્યા નહીં. ભૂકી નાખી જો થોડી.
અને મજાની બેહી ગયું છે.
હા, આ પંચભૂતિક ચૂર્ણ નથી હો, આમાં ભૂકી સાની ભૂકી, આમાં મારા હાથે નથી જાતો.
નાખી મેં ભૂકી.
નાખી દે ને, નાખી દે ને બધી.
લ્યો, ના ના, કડક ચા નો મજા આવે.
ના ના,
કડક જ પીવે.
હા,
હા.
દવા છાંટવાની છે કપાસમાં. દવા છાંટતા કોને આવડે? જીનું તને આવડે છે?
નહીં.
કેટલી વાર છે એ જો દવાની આવી ને.
હા, સાહેબ, બહુ દવાની.
નો લેવાય ભાઈ, અહીંયા ફેર ચડવા મળે.
એટલે પછી
દાદા દવા છાંટવા દવા છાંટવાની છે ને અમારે આ મગ ઉતારવાના છે. મગ નહીં, મઠ કા અડદ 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 અડદ. મારે ને બાને અડદ ઉતારવાના છે, જીનું વિડીયો ઉતારવાનો છે અને બા તો પરોઠી વાળીને અડદ ઉતારે છે. એમ એમ હોય કઈ ઉતાર.
હા,
આ લીલા લેવાના છે? લીલા
નહીં, કાળા કાળા લીલા નહીં, કાળા કાળા લેવાના.
કાલા કાલા લેવાના.
આવા હોય ને,
એનો અડદ બનાવવાનો હોય ને, અડદની દાળ એમને એમ થાય.
હા આવા જો આવા ઉતારવાના છે. આ લીલા અડદ ઉતારવાના છે.
જો,
હા
આ ડોલ ભરીને લઈ જવાની છે અડદની. કાશીનું
અલગની જશે આ બધા.
હા, પછી
જીનો જીનો વિડીયો ઉતારે છે, જેવો ઉતરે એવો. આ બાજુ વહી ને આ બાજુથી ઉતાર, આ બાજુ આમ પા વયું. જીનો કાંઈ આવડે નહીં અને વિડીયો ઉતારવાની થાય. હમણાં સાપ નીકળ્યો હતો.
કાં છે?
હા,
નાના નાના અડદ ઉતારવાના છે. ઘડીક ઉતારવાના છે. આ એટલા જ છે જો. અહીંથી ના એટલે બે હોય.
કામ તો કરવું પડે ને.
કામ તો કરવું પડશે ને, કામ તો કામ કરવું પડશે.
આવ્યા કામ.
હા, મારી મમ્મી મઠ ઉતારે છે એમ કે છે નું.
મારી મમ્મી પપ્પા માં ગદારે છે બાન બધા છે
મારી મમ્મી પગ ઉતારે છે એમ નહીં, મારી મમ્મી
હા, મારી મમ્મી બગર આવે છે, બા ને ભાગ આવે છે.
મારી મમ્મી મઠ ઉતારે છે અને હું વિડીયો બનાવું છું એમ કે.
મારી મમ્મી બંધા, મારી મમ્મી બધા દાડે.
મારી મમ્મી અડદ ઉતારે, અડદ.
અમારે આ ડોલ ભરી ઘરે જવાનું છે કાશીનું.
હા,
આ એક ડોલ ભરાઈ જાય ને પછી આપણે ઘરે જવાનું છે.
હમ પછી ઘરે જવાનું છે.
ડોલ ન ભરાય ત્યાં લગી જવાનું છે નહીં.
દોન ન ભરાય તારે જવાનું છે નહીં, નકર ચપ્પલ ખીજા છે.
સબસ્ક્રાઈબર ખીજા હે નકર જીનું એમ કે છે, નકર સબસ્ક્રાઈબર ખીજા હે એમ કે છે જીનું. હે જીનું તો એમ કેશો ને,
હા
નકર સબસ્ક્રાઈબર ખીજા હે એટલે એક ડોલ ભરીને જવાનું છે.
હા,
હજી તો ત્રણ વાગ્યા છે.
હવે તો તાન આવી ગયો છે.
આજ સાંજે આપણે શું બનાવવાનું છે?
બંગડું,
કારેલાનું શાક.
કારેલાનું શાક. દાદા
હાટુ પેપર ઢોસો લઈ આવીશું.
પેપર ઢોસો અહીંયા,
હા હા હા
પેપર જોશો? મારે ખાવાનો છે પેપર જોશો, મને બહુ ભાવે પેપર
હા, સાયકલ લઈને લઈ આવ.
સાયકલ લઈને અહીંયા ક્યાં પેપર ઢોસો મળે?
જોશો.
હા, ગામ પરોડીમાં
કલમ
જવાનું છે, પણ આ કામ પતી જાય ને પછી જવાનું છે.
હા જે
બાને થોડુંક કામ હળવું કરાવી દેવી ને એ પછી આપણે જવાનું છે સુરત.
કાલે
ત્યાં લગી આપણે સુરત નથી જવાનું.
ઓય શોભા માસી ઘરે, શોભા માસી ઘરે.
પછી આ અડદ હોય ને એનો શિયાળામાં આપણે અડદિયો કરવાનો છે, બા મોકલશે પછી.
કોઈ દી ન
આ ગલાસ જો, ગલાસ ફૂટલ ફૂટલ.
કોઈ દી ન કહું, મોટું કરતી નથી.
છેલ્લી ઓળ બાકી રહી અને જીનુને ઊંઘ આવી છે હવે જો. ઊંઘ આવે જો બાવલા પણ. આ આ એક આ એક વળ બાકી છે. તો હું હાલો હું પૂરી કરી નાખું, એ જીનું હુર આવે ને ત્યાં છેલ્લી પૂરી કરી નાખું. સાજી હતી નહીં ને, પાંચ થી છ વળદ હતી એટલે જીનુબેન હુઈ ગયા છે. બપોર હુતી નહોતી ને એમ થયું જીનુને. તો એ પૂરી કરી નાખું ફટાફટ. એક હાથે ફોન પકડતા ફાવતું નથી, એક હાથે પાછું આ લેવાનું.
આ ખડને શું બાકી રાખવું હવે?
એ જ નાખો.
એમ તો કહો, આને આને શું બાકી રાખવું? ભાજી થાય એવું ખડ છે પણ
કેવું પોસું છે.
થઈ ગયું પૂરું હવે. પૂરી કરી નાખી એક હોળ આખી. હવે જવાનું છે ઘરે. હાલો યુટ્યુબ ફેમિલી, હવે જવાનું છે ઘરે. ઘરે જવાનું છે પણ હાલીને જવાનું છે. બે કિલોમીટર વાડી અમારી આઘી છે, તો કેમ થશે? હાલીને જવું જ હોય. જીનું જો તો અહીંયા ઝટકા મૂકેલા છે, અડી ન જાય ત્યાં સાઈડમાંથી વહી આવજે. આમાંથી પસાર થવાનું છે. આ છે ને અહીં હાલ વહી અહીંથી. આમાંથી છે ને હોપટ જવાનું હોય, આમાં હલવાઈ ન જાય ને ધ્યાન રાખવું પડે. વૈયાઈ નીકળી તો ગઈ, નીકળી તો ગઈ. કાંઈક આવે છે, લિફ્ટ માગી લેવાની છે. અવાજ આવે છે ટ્રેક્ટરનો. તો જો હું કહેતી હતી ને લિફ્ટ મળી ગઈ. જો ટ્રેક્ટરમાં બેહવાની લિફ્ટ મળી ગઈ, જલ્દી ઘરે પોગી જવાના જઈએ હવે. આ બધું જતા જતા જો આવતા આવે વાડીએ. એનું મજા આવે છે તને? નાનું નાનું ટ્રેક્ટરમાં બેહવાની મજા આવે. લિફ્ટ મળી ગઈ ને ઘરે પહોંચી ગયા. અને અમારા શેરીમાં જો પોદળા કેટલા છે, પોદળા જો છે ને, કેટલા પોદળા છે અમારા શેરીમાં.
પણ આમ જો આ આ તો વન તો જો આવું વન હોય છે, આવું આવું આ વન તો જો
કેવું? હમ જો આ વન જોવો એમ કે છે દાદા. એ દેખાડવાનું અગત્ય. પોદળા છે પણ મજા આવે દેહમાં. કા દેહમાં મજા આવે ને રહેવાની
એ મજા આવે ને.
મજા આવે. આજ આજ મને મજા નહોતી ને તોય હું જો એટલા મઠ ઉતારીને વહી આવી. જો એટલા ઉતારીને વહી આવી
મગ
મઠ. નહીં મગ નહીં, મઠ કહેતા હતા.
મઠ ન હોય,
વરસાદ ચાલુ થઈ ગયો. મઠ ઉતાર્યા મેં,
પણ ઘી ઉતારી તો ખબર પડે.
સિંગ નથી બતાવી, મને ભાર લાગ્યો, મારે જવું ઘરે, હું પછી આવું. હાલો હાલો ખાવા આવી જાવ. પકોડા અને ફાફડી કાજીનું.
લાગુ.
આવી ગઈ છું દવા લેવા. ડોક્ટર છે નહીં, ડોક્ટર નથી. બહુ શરદી ને માથું ને બધું થયું છે ને, ઉપર દવા લેવી જ જોઈશે હવે તો કઈ હાલે. હાલો દવા લઈ લો પેલા, ડોક્ટર આવે. આપવાની છે બોટલ તો મજા આવે પીવાની, પણ આ ટીકડીનું કંઈક કરવું જોઈશે. દવા લઈને વી આવી ને મજા આવતી નથી બહુ. થોડીક વાર હુઈ જવું છે તો હું કહું હાલો પેલા વિડીયો થોડોક અધૂરો હતો ને પૂરો કરી દઉં, પછી હું કહું હુઈ જાઉં. દવા પીવાની છે ને આજ તો હાવ મજા બગડી ગઈ છે. થોડોક પાણી બદલાવ થયો ને અહીંયા આવીને, એટલે એમાં એવું થયું છે.
એટલે મજા નથી આવતી. તો હાલો આપણે હવે બીજા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. વિડીયો કેવો લાગ્યો ને એ કમેન્ટમાં કહેજો. મારો વાડીનો વ્લોગ ફર્સ્ટ વ્લોગ હતો વાડીમાં. તો ચાલો થોડીક વાર હું આરામ કરી આવું પછી ટાટા તો કયો, હવે મારે હોઈ જવું છે.
有人。